इंसान तब समझदार नहीं होता जब वह बड़ी बड़ी बातें करने लगे, बल्कि इंसान तब समझदार होता है जब वह छोटी छोटी बातें समझने लगे। નમસ્તે, હું Janvi Chandarana આજે તમારા બધા સામે ભારતીય સંસ્કૃતિ અને પશ્ચિમી સંસ્કૃતિ વિશે બોલવા માંગુ છું. આપણે ભારતીયો અંગ્રેજી ભાષાને ખૂબ પસંદ કરવા લાગ્યા છે. અંગ્રેજી ભાષા કંઈ ખરાબ નથી, તે શીખવી લાભદાયક છે, તે શીખવી જરૂરી છે. અંગ્રેજી ભાષા કોમ્પ્યુટર માટે, વિજ્ઞાન માટે અને દુનિયાભરમાં ફરવા માટે ખૂબ ઉપયોગમાં આવે છે. પણ આપણે અંગ્રેજી ભાષા શીખવાના ચક્કરમાં છે ને આપણે આપણી માતૃભાષા ભૂલતા જઈએ છીએ. જો ભારતમાં જન્મ લીધેલ ભારતીયને અને ભારતના રહેવાસીને એમ કહેવું પડે ને કે ભાઈ, હિન્દી નહીં, ઇંગ્લિશમાં બોલને, તો આ વાત આપણા ભારત માટે સારી ન કહેવાય. આપણે પશ્ચિમી સંસ્કૃતિને એટલી હદ સુધી અપનાવવા લાગ્યા છીએ કે આપણે આપણી પરંપરાગત રીતો બી બદલી દીધી છે અને આનો અસર આપણા કૌટુંબિક જીવનમાં પણ પડવા લાગ્યો છે કે જે ભારતીયો પહેલાં સંયુક્ત પરિવારનો પસંદ રાખતા ને, આજે તે જ ભારતીયો પરમાણુ પરિવારનો ખ્યાલ રાખવા લાગ્યા છે. આ પશ્ચિમી રીત એટલા માટે સારી છે કારણ કે ત્યાં બાળકો માતા પિતાઓથી દૂર થઈને આત્મનિર્ભર બનવા માંગે છે. ભારતના યુવાનો બી આ રીતની અપનાવવા લાગ્યા છે. ફરક માત્ર એટલો છે કે ત્યાંના બાળકો માતા પિતાઓથી દૂર થઈને આત્મનિર્ભર બને છે અને ભારતના બાળકો માતા પિતાઓને આત્મનિર્ભર બનવાનું કંઈ વૃદ્ધાશ્રમમાં મૂકી આવે છે. મેં કંઈક વાંચેલું કે મા બાપ કે દવાઈ કી પર્ચી ખો જાતી હે કहीं, પર વસિયત કે કાગઝ તો લોગ સંભાલ કર રખતે હૈ. મારી આ વાત યાદ રાખજો કે પરિવારના લોકોના ઘર અલગ થશે ને તો ત્યાં માત્ર સામાન અને સંપત્તિના ભાગલા પડશે, પણ જો પરિવારના લોકોના દિલ અલગ થયા ને તો સંસ્કારો અને માતા પિતાઓના ભાગલા પડશે. એક વિદેશમાં રહેલ ભારતીયએ શું વાત કરી છે કે રૂપિયા માટે છોડ્યું સ્વદેશ, રૂપિયા માટે છોડ્યું સ્વજન, રૂપિયા માટે ગયા તા વિદેશ, પણ વિદેશમાં જઈને છોડી ન સંસ્કૃતિ. વિદેશમાં રહેલ ભારતીય આપણી સંસ્કૃતિ નથી ભૂલતા, તો આપણે ભારતમાં રહીને જ આપણે આપણી સંસ્કૃતિ કેમ ભૂલતા જઈએ છીએ? અરે, ભારતીય વેશભૂષા તો આખા વિશ્વભરમાં પ્રખ્યાત છે અને આપણે તો એ પશ્ચિમી સંસ્કૃતિનો પોશાક પહેરવા માંગીએ છીએ જેનો કોઈ પારંપરિક ડ્રેસ જ નથી. માતાને સાડી અને પિતાને શેરવાનીમાં લગ્ન પ્રસંગમાં જતા જોઈ આપણે શીખ્યા ને કે લગ્ન પ્રસંગમાં તો આ જ પહેરાય, તેમ આવનારી પેઢી આજના યુવાનોને જોઈને શીખવાની છે. મારા અહીં ઉપસ્થિત માતા પિતાઓને એક સવાલ પૂછવા માંગુ છું કે કેમ તમારું બાળક દેશી રોટલો મૂકીને વિદેશી રોટલા પાછળ ભાગી રહ્યું છે?
કારણ કે તમારા બાળકને તેના નાનપણમાંથી જ ઘી ગોળવાળા રોટલાના બદલે સ્ટફિંગવાળો રોટલો એટલે કે પીઝા બતાવવામાં આવ્યો હતો. શું તમે તમારા બાળકને ક્યારેક કહ્યું કે ચાલ બેટા આજે ગુજરાતી ખાવા જઈએ, કે ચાલ બેટા આજે કોઈ ભારતીય વાનગીઓ જમવા માટે જઈએ? નહીં ને? એટલે જ કદાચ આજના બાળકોને પીઝા વધારે પસંદ આવી રહ્યું છે. આના પરથી મને કવિની પંક્તિ યાદ આવી કે કવિએ શું લખ્યું છે કે નોકરીમાંથી રાજીનામું આપીને ગયા હતા વિદેશ, પણ વિદેશમાં જઈને રાજી નથી રહેવાતું. દેશમાં હતા ત્યારે પીઝા ખાવા જતા રેસ્ટોરન્ટમાં અને વિદેશમાં જઈને શોધીએ ભરતું રોટલો. શું કોઈ મને કહી શકશે કે આ કયો મહિનો ચાલી રહ્યો છે? અરે, મને આ વાત જાણીને ખુશી થાય છે કે આપણી કલ્ચર હજી હજી ચાલી રહ્યું છે. મારી વિનંતી છે દરેક માતા પિતાઓને કે જેમ તમારા બાળકને A to Z આવડે ને તેમ તમારા બાળકને ક થી જ્ઞ મૂળાક્ષરો બી, ગુજરાતી મૂળાક્ષરો બી આવડવા જોઈએ. જેમ તમારા બાળકને 1 to 100 આવડે ને તેમ તમારા બાળકને 1થી 100 ગુજરાતી અને હિન્દીમાં પણ આવડવું જોઈએ. અરે, દર વર્ષે લાખો બાળકો ભારતથી બહાર વિદેશ ભણવા જઈ રહ્યા છે અને આ ગયા વર્ષ કરતાં તો આ વર્ષે 20%નો વધારો થઈ ગયો છે. તેની સામે માત્ર 20થી 30 હજાર વિદ્યાર્થીઓ જ ભારતમાં ભણવા આવી રહ્યા છે. શું આવી રીતે વધશે આપણું ભારત આગળ? વિદેશી લોકો પણ હાય હેલો મૂકીને નમસ્તે અને શ્રી કૃષ્ણ બોલવા લાગ્યા છે, તો આપણે કેમ હાય હેલો પર આવી ગયા છીએ? જો ભારતના બાળકને અને ભારતના યુવાનને માતાજીઓ વિશે અને તેના વાહનો વિશે ન ખબર હોય ને તો સમજી જવું કે આપણી ભારતની સંસ્કૃતિ વિનાશ તરફ જઈ રહી છે. હું મારી વાણીને વિરામ આપતા એટલું કહેવા માંગુ છું કે કપડાં ભલે હિન્દુસ્તાની ન હોય પણ દિલ તો હિન્દુસ્તાની જ હોવું જોઈએ. એટલે જ કદાચ આવારા મૂવીના ગીતમાં મુકેશ માથુરજીએ કહ્યું છે કે surat હૈ જાની પહેચાની, દુનિયા વાલો કો હેરાની, સર પે લાલ ટોપી રૂસી, ફિર ભી દિલ હૈ હિન્દુસ્તાન, મેરા જૂતા હૈ જાપાની, યે પતલૂન ઇંગ્લિસ્તાની, સર પે લાલ ટોપી રૂસી, ફિર ભી દિલ હૈ હિન્દુસ્તાની, ફિર ભી દિલ હૈ હિન્દુસ્તાની. જય હિન્દ, જય ભારત.